શું છે? શું ખાવ છો તમે? પ્રસાદી માતાજીથી લાય પ્રસાદી તમે ખાઓ. અમને આપો, લાવો. હા, ગટુબેન પ્રસાદી આપી ભાઈ. જુઓ અમારે મારા ગટુબેન. ગુડ મોર્નિંગ દોસ્તો, જય શ્રી રામ, જય માતાજી. આજે અમારા આ શકુબેન ઉર્ફે કાળી એ બીમાર થઈ ગયા છે. શું થયું છે ખબર નહીં, ડૉક્ટરને બોલાવ્યા છે. તારામ થોડી વાર પછી આવશે. જો આ બંદરો એ બધું ભાગી નાખ્યું અમારું, અમારો ગેટ લકડાનો ભાગી નાખ્યો બંદરો. તારા વહેલા મસ્તી કરી કરી.
હા, ગાવડે વસુ.
હે હે, આ બધું ભાજી નાખ્યું. જો આ જે બધું ગેટ ભાજી નાખ્યો આપણો લકડાનો. આ દરવાજામાં બરવાજામાં બધું ભાજી નાખ્યું મારા બેટા. શકુબેન ખાવાનું ખાતા નથી, તો હવે ડૉક્ટરને બોલાયા છે, આવે પછી વાત. હવે તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. જો આ કોમ ચાલી રહ્યું છે, કેવો ગારો હલાયો છે જુઓ.
હા હે ગારણ તો ફોટો પાડ્યો છે.
આ ભેંસો એ ચોમાસાનો.
આવા નીતાબેન ગારો હાવરે છે.
આ પિંકાબેન જુઓ અમારા બધું હરખું કરી રહ્યા છે સવાર વહેલા વહેલા.
આવા નીતાબેન ગારો હાવરે છે. હવે ગારા ગારાનો ફોટો પાડ્યો પરો.
ચલો અમે ડૉક્ટર સાહેબ આવે ત્યાં સુધીમાં ચા ગાયો માટે ચા લેવા માટે નીકળ્યા. ડૉક્ટર સાહેબ કે તમે ચાર લઈને આવી જાઓ, પછી હું આવું. અમે નીકળ્યા છે ચાર લેવા. તું આમ પકડે ફોન, આમ પકડવાનો. હવે તો રસ્તાઓ થોડા સુકાઈ ગયા, વરસાદ બે ચાર દિવસથી આવતો નથી, રસ્તાઓ થોડા થયા બાકી. મારો તો ફોન.
બધા ચાલ
તો મિત્રો, ખેતરેથી ચાલ લઈને આવી ગયા અને ડૉક્ટર સાહેબ પણ આવી ગયા. ચલો હવે જોઈએ શું કે છે.
થોડી
ટોપી છે કે તમે
કઈ થઈ ગયું, થઈ ગયું.
થઈ જાય.
તું ધોકું લે. હારું, રાતી કમ્પ્લીટ હતું, બોલો અત્યારે શું પેલું શું થયું?
સારું.
વિડીયો ઉતારે છે ભાઈ તમારો. અમારા મમતા કાકો છે, ડેરીના ડોક્ટર છે, એટલે વિઝિટમાં આ કાળી શકુને અમારે.
વિડીયો બનાવતા ભાઈ.
ત્યાં વીડિયો બનાવો, શું કરવા બનાવો?
આપણી યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબ ચેનલ ઉપર.
ચો
શું તકલીફ છે? તાવ છે?
જોઈએ હવે, તાવ તો લાગતું નહીં.
લેટ નીકળી જાય બપડાને પોણી પેલું સાધું છે ને, એમાં હોય છે હારી.
લેટ નીકળ્યું છે.
અમુક જે ભાડે લઈ લે છે
લાવો.
એનું જ કોઈ નહીં હોય.
નહીં થાય, આ તો ખાવામાં કોઈ બી આવે તો.
નકર ચારે બધી હોજ ખાઈ દી હો, નોશી ને બધી નોશી ખાઈ જઈ.
ચાય બધી કમ્પ્લીટ ખાઈ ગઈ છે.
છઠ્ઠો મહિનો બેઠો હોય ને.
પથ્થર જેવું છે.
હે
હા, એટલે તમને કહો જેમ અનુકૂળ પડે એમ કરો, પણ સાજું કરો ને.
હાથું તો
આ ડૂબો તરત મારા લાળ જેમ પડવા મોડે છે, લેટ ના લાળ તરત તરફ મોડે.
યાર એવું
બોલા, આમ ધૂણો કરતી હતી કે ત્યાં ધૂણો પડ્યો કોણ ગયો અને હું એલા કોરા કોદા એના પર નોખતી હતી, નોખવાય તો એટલા ઊભી હતી ને તો અક્ષુભાઈ નાઈને તો પાટું માર્યું. એ આ તો હાલનો ભરો બધા લાલ ગુમ થઈ ગયું, લોહી ભરાઈ ગયું.
બીજી વાર આવી રીતના થયું, નકર બે ત્રણ વર્ષ તો એને કશું ખોય આમ.
ત્રણ ત્રણ વર્ષથી બીમાર થઈ,
પેલા કોરોના આવ્યા ને ગયા ને એમાંય બાપડું કોઈ ન કોઈ તેની તકલીફ થઈ.
મને કોઈ તકલીફ નથી થઈ. બોલો,
મારું તો આ
આ ત્રણ વર્ષથી ગતિ બીમાર નથી.
કદી મોડું થતું ના, ગમે તેવું પાછું કઈડી ખાય એવું નસ્યું, ઉકેડામાંથી ખોતરી નસ્યું ને તો ખાઈ જાય, કોઈ થતું ના.
જે સોમન ડોહો કાઢીને ખાઈ જાય.
હમ.
હા,
એટલે મમ્મા તમારે કરે પણ આ ના કરે. અને આ તો સારું હે.
આ પેલું બધું વખોડી નાખો. મચ્છર મચ્છરો ને બીમાર કરે ગાવડા.
હા, એટલે કે સાચું, તમે જો તો મચ્છર તો ચેવા વળગે.
હા, એ કીધું.
ઉઘાડું રા ખુલ્લું રે તો કોક તડકો વડે તો હુકાય.
મારવાની બીક લાગે.
શું કાંઈ
આ ઓમ નામ રે, આ
પેલી બાજુ જતી રે,
આ તો બે ત્રણ દાડા
ઓમાં કેટલું ભર્યું.
મારવાની વાળી માર.
પેલી બાજુ જતી રે.
તડકો કાઢ્યો એમાં મજા આવે.
તડકો કાઢતું નહીં ને વાયરો હોય તો બાપડા કોક મચ્છર. અને કાળા ભોડાળા એવા છે, તમે તો તો
પકડી લીધો કમ્પ્લીટ.
પકડે છે.
નેહાનો ફોન આવે.
હો, તો હાલ ના પડે. હે બાપા, હે.
હા બા,
એક તો ખાસ ખા કરીને
હા બા, હા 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 હા.
લે, આ વખત તો ખા ખા કરી પટી. મણી આલજો ભાવ કોણ લે હવે પટી.
તો પાણી.
ડૉક્ટર સાહેબ આયા તો આજુબાજુ આ ઘાસ બાળી ગયા. એમને કીધું કે ભાઈ, ઘાસ વખોડી લ્યો, રૂમ અંદર મચ્છરો પેદા થાય, એનાથી જાનવર વધારે બીમાર થાય. તો આ ઘાસ પણ ચૂંટવાનું ચાલુ કરી નાખ્યું. જોઈ શકો છો મિત્રો, આ છોડ તો પપૈયાનો છોડ છે આ રહ્યો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી સપોર્ટ જરૂરથી કરજો અને છેલ્લે લાઈક કરવાનું તો ભૂલતા નહીં. તો જય માતાજી, જય સિયારામ, બાય બાય.